ટ્રેડિશનલ મીઠાઈની વાત કરીએ તો મગસ, મોહનથાળ, ઘૂઘરા, બુંદી, અમૃતપાક એની જેમ જ બહુ જ પોપ્યુલર પણ ઇઝી મેથડથી બની શકે એવી એક મીઠાઈ છે મોતીચૂરના લડ્ડુ. બેઝિકલી મોતીચૂરના લડ્ડુ એ રાજસ્થાનની રેસીપી છે અને મોતીચૂરના લડ્ડુની વાત કરીએ તો 1 ઇંચથી શરૂ કરી અને આટલો મોટો પણ મોતીચૂરનો લાડુ બનતો હોય છે. સો it shows કે કેટલી પોપ્યુલારિટી છે. અને રાજસ્થાનમાં તો ગિફ્ટમાં આપવા માટે પણ એક એક લાડુ 500 ગ્રામનો મોતીચૂરનો લાડુ મળતો હોય છે અને એને પેક કરી અને લગ્ન પ્રસંગે કંકોત્રીની સાથે પણ વહેંચવામાં આવે છે. સો મોતીચૂરનું લાડુ આજે જે રેસીપીથી બનવાનો છે કે આજે જે મેથડથી બનવાનો છે એ કોઈપણ વ્યક્તિ ઇઝીલી બનાવી શકે એવી મેથડ છે. અને એ બનાવવા માટે આજે આપણે નડિયાદથી પુનિતા દેસાઈને ઇન્વાઇટ કર્યા છીએ. Punita Desai, she is from Nadiad અને નડિયાદથી આજે શૂટ માટે જ નહીં પણ કુકિંગ રિલેટેડ કોઈ પણ એક્ટિવિટી હોય, ઇવેન્ટ હોય, ગ્રાઉન્ડ એક્ટિવિટી હોય, ઓનલાઈન હોય, ઓફલાઈન હોય, for anything she is always ready. અને એક વખત, બે વખત, ત્રણ વખત, ચાર વખત કહેતા પણ એ થાકે નહીં, એવું એનું પરસ્યુએશન છે. એને જે કરવું હોય ને એ કરે પણ ખરી અને બીજાની પાસે કરાવે પણ ખરી, એવી છે પુનિતા. એટલે આજે પુનિતા આપણને બહુ જ સરસ મજાના મોતીચૂરના લાડુ બતાવશે. કેમ છે પુનિતા?
કેમ છો મેમ?
મજામાં?
મજામાં.
ઓકે, શું ચાલે છે આજકાલ એક્ટિવિટીમાં?
બસ તમારી રેસીપી જોઈએ છે અને આજે તમારા આમંત્રણને માન આપી અને તમારી સાથે આવી ગઈ છું.
સરસ સરસ. મોતીચૂરના લાડુ ઘરે પણ બનાવે છે તું?
હા, બનાવું છું ને.
હે, I think મેં ટેસ્ટ કરેલા છે તારા આ લાડુ, હે ને?
કદાચ કોમ્પિટિશનમાં કર્યા હશે.
કોમ્પિટિશનમાં, યસ.
હા.
પુનિતા, મને યાદ છે ત્યાં સુધી 10એક વર્ષથી તું આ ફિલ્ડમાં છે કે એનાથી વધારે?
હા, એક્ઝેક્ટલી મેમ.
હે ને?
હા,
હા હા. તો આમ કેવી રહી તારી જર્ની?
બહુ જ સરસ રહી. એકચ્યુઅલમાં જ્યારે દીકરીઓ નાની હતી ને ત્યારે સ્કૂલેથી આવે ને તો કે મમ્મી, તું કંઈ બનાવતી નથી ને તું રસોઈ શો જુએ છે? તો મને એમ થાય કે બેટા, મને ટાઈમ નથી રહેતો. પછી એકવાર 2015માં અમારા ત્યાં સમાજમાં કોમ્પિટિશન હતી, તો કે નહીં મમ્મી, તું પાર્ટ તો લે જ, તો વિન થઈશ જ.
હા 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 હા
અને થયું બી એવું કે જજ જે હતા એમને બી એવું થયું કે મારે ત્રણની જગ્યાએ ચોથો નંબર આપવો જ પડશે આ રેસીપીને.
હા.
અને મારી રેસીપી એ લોકોએ વિન કરી, મને ફોર્થ નંબર આવ્યો. અને પછી મારી આ કુકિંગનો જે ઇન્ટરેસ્ટ છે એ વધતો ગયો.
રાઈટ.
ઇન બિટવીન અમારે રસોઈ શોમાં શેફ હિના ગૌતમની તો હું બધી રેસીપીઓ ફોલો કરતી જ હતી અને ધીરે ધીરે મને મેમની જે રેસીપી હતી, હું જે ટીવીમાં જોતી હતી એની જગ્યાએ મને એમની સાથે લાઈવ કરવાનો, એને નિહાળવાનો જે મોકો મળતો હતો એ હું ચૂકતી નહોતી. અને એમ ને એમ હું એમના સંપર્કમાં વધતી જ ગઈ, વધતી જ ગઈ અને આજે મારો એક એ પીરિયડ આવ્યો કે આજે હું એમના સ્ટુડિયોમાં એમની સાથે એમને મોતીચૂર લડ્ડુની રેસીપી આપને સમક્ષ રજૂ કરવા જઈ રહી છું.
હા, વેરી ગુડ, સરસ સરસ. સો she so એન્થુ, એને હંમેશા કંઈ પણ કહો એટલે બીજે જ દિવસે એવું કહે કે હા મેમ, કરી દઈશ, કરી દઈશ, તમે કહો એ. આપણે કહીએ શું બનાવીશ તો કે તમે કહો એ બનાવીશ, રાઈટ? સો કેવી રીતે શું આપણે મોતીચૂરના લડ્ડુ કેવી રીતે બનાવવાના છે અથવા કયા બેઝ ઇન્ગ્રેડિયન્ટ શું છે એનો તારો?
મોતીચૂરના લડ્ડુ જનરલી આપણે બેસનમાંથી બનાવીએ, પણ એ થોડું ટફ પડે છે બધાને.
હા હા
તો એક ઇઝી વેરિએશન છે કે ચણાની દાળ છે.
હા
1 કપ ચણાની દાળને મેં સોક કરી છે.
હા.
લગભગ 6થી 8 કલાક તમે એને સોક કરી શકો છો. વધારે કરશો તો બી વાંધો નથી, પણ 6થી 8 કલાક તો ખરું જ.
ઓકે,
હવે આનું પાણી નિતારી અને એને કોર્સલી ગ્રાઇન્ડ કરવાની છે.
કોર્સલી ગ્રાઇન્ડ કરવાનું છે.
હા, જેમ આપણે દાળ વડા બનાવીએ ને એવું ખીરું કરવાનું છે.
ઓકે, હા, ઓકે ઓકે, બરાબર.
આ દાળનો દાણો તૂટવો જોઈએ.
હા, રાઈટ,
હા, હવે હું આનું પાણી નિતારી લઈશ અને પછી એને ક્રશ કરી લઈશું.
ઓકે.
ચણાની દાળને મેં કકરી વાટી લીધી છે, કોર્સલી ગ્રાઇન્ડ કર્યું છે. જે તમે વડા મૂકી શકો એટલું કરવાનું છે. ઓકે, તો મારું આ તેલ ગરમ થઈ ગયું છે. એના માટે મેં ફોર્ચ્યુન Sunlight oil લીધું છે. તમે ફોર્ચ્યુન સનલાઇટ ઓઇલની સાથે ઘી પણ એડ કરી શકો છો, પરંતુ જ્યારે આપણે સ્વીટ બનાવીએ ત્યારે એમાં કોઈ જાતની સ્મેલ ના આવે, બીજા કોઈ ફ્લેવર નહીં, એટલા માટે આપણે ફોર્ચ્યુન સનલાઇટ પ્રિફર કર્યું છે. એની સાથે તમે ઘી પણ મિક્સ કરી શકો છો અથવા તો એકલા ઘીમાં બી કરી શકો છો. હું એના વડા મૂકું છું. આમાં શેપની બી કોઈ જ એ નથી, બસ ખાલી અંદરથી પ્રોપર કૂક થવા જોઈએ. કોઈ બિગિનર્સ હોય એ પણ આ મોતીચૂરના લાડુ ઘરે બનાવી શકે છે. અને કદાચ આ વડા બનાવતા તમારાથી ભૂલથી પણ ખીરું જો ઢીલું થઈ ગયું તો તમે શું કરશો? તો તમે અંદર ફોર્ચ્યુન બેસન 2 ચમચી એડ કરી શકો છો અને પછી એના વડા બનાવી શકો છો. આ વડાને આપણે ધીમા તાપે તળવાના છે અને બહુ કડક બી નથી થવા દેવાના, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. આવી નાની નાની ટિપ્સ હોય ને એ ધ્યાનમાં રાખીએ ને આપણે, તો આપણી જે રેસીપી આપણે જે બનાવીએ છીએ એ ખરેખર બહુ જ સરસ બને છે. અને એને તરત બી નથી ઉલટાવી લેવાના. આ વડાને મેં તળી લીધા છે વ્યવસ્થિત રીતે, અંદરથી કૂક થઈ જાય રીતે, થોડાક લાઇટ પિંકિશ કલર આવે ત્યાં સુધી આપણે એને ફ્રાય કરીશું. એને એકદમ દાળવડાના જેવા કડક નથી બનાવી દેવાના, પણ અંદરથી કાચા ના રહે ખાસ ધ્યાન રાખવાનું. અને પોસિબલ હોય તમને ના ખ્યાલ આવે તો તમે એને કટ કરીને બી ચેક કરી શકો છો. જો આટલા આપણે થવા દયા છે. આ જ રીતે આપણે બીજા પણ વડા તળી લઈશું. ચણાની દાળના વડા તૈયાર છે. હવે આપણે તેને કટ કરી દઈશું એટલે જલ્દી ઠંડા થઈ જાય.
આ ટુકડા થઈ ગયા છે. હવે આપણે એને ઠંડા કરીને ક્રશ કરી દઈશું. આ મેં ચણાની દાળના જે વડા તળ્યા હતા એને કોર્સલી ગ્રાઇન્ડ કર્યા છે ઓન ઓફ કરીને પલ્સ મોડ પર. એનાથી આવું એનું દરદરું ટેક્સચર મળશે.
હવે ચાસણી માટે કેટલી શુગર લેવાની છે આપણે?
1 કપ. 1 cup ચણાની દાળની સામે આપણે 1 કપ સુગર લઈશું.
1 cup, 1 cup sugar, right.
એની સામે આપણે અડધો કપ પાણી લઈશું.
ઓકે.
આપણે સુગર અને પાણીને મિક્સ કર્યું છે અને એની ચાસણી બનાવીશું. હવે જ્યારે આપણે કોઈ બી મીઠાઈ પ્રિપેર કરીએ છીએ તો એના માટે ચાસણી જે છે એનું હાર્ટ છે. જો ચાસણી સારી હશે તો કોઈ બી મીઠાઈ હશે એ પરફેક્ટ જ બનશે. સપોઝ અત્યારે એમાં મારે એક તારની ચાસણી જોઈએ છે, ગુલાબજાંબુમાં તમને એકદમ થોડી ચીકણી જોઈએ, મોહનથાળમાં 1.25થી 1.5 તારની જોઈએ, ઠોર બનાવીએ છીએ શ્રીજી બાવાને ધરવા માટે તો એમાં 3 તારની ચાસણી જોઈએ છે. તો દરેક મીઠાઈ પ્રમાણે એની જે ચાસણી છે એ અલગ અલગ તારની બનાવવામાં આવે છે. એટલે ચાસણીમાં એક આપણે હથેટી હોવી ખૂબ જરૂરી છે. તો સ્વીટ જે બી બનાવીશું એ ખૂબ જ પ્રોપર બનશે. પરફેક્ટ જોઈતું હોય તમારે રિઝલ્ટ તો તમારે ચાસણીમાં તમારી હથેટી હોવી ખૂબ જ જરૂરી છે. ચાસણી બનાવીએ છીએ તો એ સતત હલાવતા રહેવાનું છે કે ખાંડ નીચે બેસીને થોડી કેરેમલાઇઝ જેવું ના થઈ જવું જોઈએ, એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. ચાસણી થઈ જવા આવી છે, આપણે તેને ચેક કરી લઈશું. સહેજ ઠંડી થાય એટલે ચેક કરવાની છે. આમ એક તાર બનતો દેખાશે, એ ઠંડી પડશે ને ત્યારે તાર બનશે. તો આ રીતે આપણે ચાસણી પ્રિપેર કરવાની છે. સ્વીટ છે એટલે ઇલાયચી તો જોઈશે જ. 1 ટીસ્પૂન જેટલી ઇલાયચી એડ કરું છું. એની સાથે મેં પાણીમાં કેસરને પલાળી રાખ્યું છે એ પણ એડ કરું છું. કેસર લઈશું ને એટલે આપણે કલર બી નહીં લેવો પડે. હવે આ જે આપણે દરદરું ક્રશ કર્યું હતું એને આમાં એડ કરી દઈશું અને થોડાક મગજતરીના સીડ્સ નાખીશું. 2થી 3 ચમચી જેવું ઘી એડ કરીશું. સ્વીટ છે એટલે ઘી વગર તો સારી જ ના લાગે. કદાચ તેલમાં એને ફ્રાય કર્યું છે તો બી આવી રીતે ઉપરથી તમે ઘી નાખીને એને સરસ મજાનો ટેસ્ટ આપી શકો છો. હવે આપણું મોતીચૂર લડ્ડુનું મિશ્રણ તૈયાર છે. સહેજ ઠંડા પડે એટલે આપણે એને નાના લાડુ વાળી દઈશું. મોતીચૂર લડ્ડુનું મિશ્રણ બનીને તૈયાર છે, ઠંડુ બી થઈ ગયું છે. હવે આપણે તેના લડ્ડુ વાળી દઈશું. લડ્ડુ વાળવા માટે આપણે તેનો હાથ થોડો ઘીવાળો કરી શકો અને તમારે એકદમ જો ગરમ વાળવા હોય તો તમે થોડોક પાણીવાળો હાથ કરીને બી એને વાળી શકો છો. આપણે એક સરખા માપના થાય એટલા માટે આ એક ચમચો લીધો છે મેં, અથવા તો તમારે નાના કરવા હોય તો તમે નાની ચમચી લેજો.
આવી રીતે માપીને લેશો તો એક સરખા લાડુ બનશે. આ રીતે આપણે બધા જ લાડુ વાળી લઈશું. મોતીચૂર લડ્ડુ વળાઈને તૈયાર છે. આપણે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. ખરેખર જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય ને એવા સરસ બન્યા છે. તમે બધા બનાવજો અને કેવા બને છે એ કહેજો. હવે આપણે તેને ચાંદીના વરખથી સજાવીશું. ચાંદીના વરખ હાથ નથી લગાવાતો, એટલે અને આ રીતે તમે સ્પૂન કે ચપ્પાની ધાર વડે પણ સેટ કરી શકો છો. તો તૈયાર છે મોતીચૂર લડ્ડુ. કોઈ બી બિગનર પણ બનાવી શકે અને ખરેખર એકદમ ક્વિક બની જાય એવી રેસીપી છે.
એક વાત કહું, હું નાની હતી ને ત્યારે મને મોતીચૂરના લાડુ જોઈને સમજ જ નહોતી પડતી કે આ એકચ્યુઅલી છે શું. મને એમ થાય બુંદી તો આટલી મોટી મોટી હોય, તો આ છે શું કે આટલા નાના નાના પોલ જેવા, મોતી જેવા, ઝીણા ઝીણા બાજરીના દાણા જેવા આ બોલ્સ બનતા કેવી રીતે હશે? પણ હવે મને ખબર પડી ગઈ કે મોતીચૂરના લાડુ એટલે મોટી વસ્તુને ક્રશ કરી અને સરસ મજાનું ક્રમ્બલિંગ કરી અને એનાથી જ આ રીતે બનતા હોય છે. સો it's very easy અને કોઈ રિસ્ક નથી આ રેસીપી બનાવવામાં. તો ચોક્કસથી મોતીચૂરના લાડુ એડ કરી જ દેજો અને અમને જણાવજો કે કેવી બની તમારી રેસીપી. Thank you.